આજે અમે આવી ગયા છીએ ભાવનગરમાં જે કોળિયાક અને નિષ્કલંક મહાદેવના દર્શન કરવા માટે. તો અહીં દરિયામાં જવાનું રહેશે અને અહીં મહાદેવ જે જ્યોતિર્લિંગ સ્વરૂપે વિરાજમાન છે. મહાદેવના દર્શન કરવા માટે તમારે વહેલા આવવું, જેથી મહાદેવના દર્શન થઈ શકશે, અને જો મોડા આવશું તો એ જ્યોતિર્લિંગ છે એ પાણીમાં જતું રહેશે, એટલે કે ત્યાં પાણી આવતું રહેશે એટલે દર્શન નહીં થાય. તો આ એક જ એવું મંદિર છે જે પાણીમાં વિલીન થઈ જાય છે, જ્યોતિર્લિંગ. તો જો અત્યારે આપણે અંદર આવી ગયા છીએ જે મહાદેવના દર્શન કરવા માટે, અને જે ઘણા લોકો એ દૂરથી અહીં આવેલા છે. અહીં તમે પૂજા પણ કરી શકો છો. જો જેને તમે પૂજા જે પણ પૂજા કરવી હોય એ કરી શકો છો. તો અહીં આ જે જ્યોતિર્લિંગ છે એ પાંડવો દ્વારા સ્થાપિત કરવામાં આવ્યું હતું. સ્વયંભૂ છે મહાદેવ. તો અહીં પાંડવોએ પણ અહીં પૂજા કરી હતી, જે એમનું પાપ ધોવા માટે. એવો પણ અહીં ઘણો લાંબો ઇતિહાસ છે તો પ્રાચીન સમયમાં. તો અહીં જો તમને ધજા પણ ત્રણ ધજા અહીં તમને બતાવશે, જે બે સફેદ અને બે પીળી છે ધજા. તો અહીં મહાદેવ જ્યોતિર્લિંગ સ્વરૂપે વિરાજમાન છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. અને જો તમે જે પણ લોકો અહીં જમા તમારે સોટી તો સોટી પણ પૂજા તમે કરી શકો છો. એક ફૂલની પાંખડી લઈને પણ તમે મહાદેવને ચડાવી શકો છો. તો અહીં બિલ્લીથી પણ પૂજા કરવામાં આવે છે અને હાર પણ ચડાવવામાં આવે છે. તો મહાદેવ સહિત ઘણા બધા પણ અહીં મૂર્તિઓ આવેલી છે, હનુમાનજી, ગણેશજી અને નંદી મહારાજ. તો મિત્રો, વિડીયો ગમે તો કમેન્ટમાં જય મહાદેવ લખવાનું નામ તમે ના ભૂલતા. તો મિત્રો, અત્યારે પાણી નથી આવ્યું, હમણાં જ જો પાણી આવી જશે ત્યારે અહીંથી જતું રહેવાનું રહેશે, કારણ કે આ જે ધજા સુધી તમને બતાવે એ બધું ડૂબી જશે. મિત્રો, જો અહીં જે પૂજા કરે છે તો આ તમે જે વિડીયોમાં જોઈ શકો છો કેટલા બધા જે લોકો છે એ દૂરથી આવે છે અહીં દર્શન કરવા માટે. તો જો મિત્રો, હવે પાણી આવી ગયું છે અને જે બધા જ લોકો છે એ મહાદેવના દર્શન કરીને જતા રહે છે, કારણ કે પાણી અહીં આવી જાય તો આપણે પણ અહીં કડકડ સુધી પાણી આવી જાય. અત્યારે જો તમે ગોઠણ સુધી પાણી છે એ આવી ગયું છે.
અને મહાદેવનું જે જ્યોતિર્લિંગ છે એ પાણીમાં વિલીન થઈ જાય છે. આ એક જ એવું મંદિર છે અને એક છે મહુવા પાસે આવેલું પિંગલેશ્વર. આ બે જેવા જ્યોતિર્લિંગ છે જે પાણીમાં સમાઈ જાય છે. તો અહીં મહાદેવ કણ કણમાં વાસ કરે છે. જે પણ સાચા મનથી કોઈ માંગે છે તે અહીં મહાદેવ જરૂર એમની મનોકામના પૂર્ણ કરે છે. હવે જો કેટલા બધા લોકો આવે છે, તમે જે ધજા જોઈ શકો છો ત્યાં આપણે મહાદેવના દર્શન કરી આવીએ. તો તમે દૂર દૂરથી જોઈ શકો છો જે દરિયાના પાણીનું સૌંદર્ય. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ.